સુરત ડુમસ સાયલન્ટ ઝોનની વીક એન્ડ એડ્રેસ હોટલમાં ફાયરિંગ મામલો. ડુમસ પોલીસે આ પ્રકરણમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી. આરોપી વૈભવ જાસોલિયા, અકિલ પરવેશ બ્લોચ અને ઉર્વેશ વિનુભાઈ બુહાનીની ધરપકડ કરી. હોટલમાં રોકાયેલા યુવક અને તેની મહિલા મિત્ર સાથે ઝઘડો થયો હતો, જે મામલે યુવતીએ ત્રણ આરોપીઓને બોલાવ્યા. બોલાવેલા મિત્રોએ પિસ્તોલ ખૂંચાવીને હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું. અહેવાલ જયદીપ રાઠોડ.
ગત તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયરિંગ થયું હોવા અંગેની ઘટના રિપોર્ટ થઈ હતી, જેના આધારે પોલીસે ફરિયાદ દાખલ કરેલ હતી. વિવિધ કલમો આઈપીસી ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ, ત્રણસો છત્રીસ તથા આર્મ્સ એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરેલ હતો, જેમાં ચાર આરોપીઓ એબ્સકોન્ડિંગ હતા, જે પૈકીના ત્રણ આરોપીઓ ડુમસ પોલીસ સ્ટેશન પીઆઈ તથા તેમના સ્ટાફે ગતરોજ ઝડપી પાડેલ છે તથા રિમાન્ડ માંગવા અંગેની તજવીજ કરેલ છે.